જો ગેનીબેને ઠાકોરોનું વિચાર્યું હોત તો સાઉન્ડની કોઈ બાબતની વાત ન આવત. અને કયા પાંચ હજાર દસ હજારમાં કોઈ પણ કયા ઠાકોર ભાઈ આપણે દેવામાં ડૂબી જાય? કોઈ ડૂબી જાય ખરી? તો બસ આ રાજકારણ જ જોડેલું છે, બીજું કાંઈ જ નહીં. જે કાકાએ વાત કરી કે કોંગ્રેસને વોટ ન હાલવા, તો સાચી જ વાત છે. વાત સમજી? કોંગ્રેસ જો કોંગ્રેસ પહેલાથી ડૂબેલું જ છે ને, છે કે નહીં ડૂબેલું? તો એ હવે આપણને ડૂબાવવા માંગે, ઠાકોર સમાજને ડૂબાવવા માંગે છે. નવ્વાણું ટકા સાઉન્ડ ઠાકોરોનું છે. આ બીજી કાસ્ટ પછી આવી, બીજી કાસ્ટમાં ચલા દસ ટકા જ છે. દસ ટકાની પાંચ ટકા થાય ભાઈ મહેશભાઈ, પાંચ ટકા હે ને મેહુલભાઈ, પાંચ ટકા ન હોય. નવ્વાણું ટકા સાઉન્ડ ઠાકોરોનું છે. જો એમને ઠાકોરોનું વિચાર્યું હોત તો આ આરી બાબતનું આના બંધારણ કરો. કોઈ આપણે સાઉન્ડ વાળા કોઈ લાખ રૂપિયા બે લાખ રૂપિયા લઈ નહીં રહેતા, લઈ લે ખરી કોઈ? કદાચ નોર્મલ ઠાકોર ફેમિલી હોય તો પચીસો રૂપિયા પ્રોગ્રામ કરતા હોય, પચીસો ત્રણ હજાર કેટલા મફતમાં ઘણી જગ્યાએ મેહુલભાઈ છે, અમી છે, અમને એવું લાગે ને કે આ ભાઈ હડો હાવ મધ્યમ પર હું પોતે કરું છું, જેના મા બાપ ના હોય, દીકરી જે ના હોય ને એને હું પોતે સાઉન્ડ કરું છું, મફત કરું. એટલે આપણે જો સાઉન્ડ વાળાના તો મનમાં રામ વસેલા છે, પણ આ રાજકારણીયા છે એકદમ છેલ્લી ક્વોલિટીના. આવે મારી વાત સાંભળો, ચોખ્ખી વાત છે યાર. અને ઘણા આપે છે આ ઠાકોરના સમૂહ લગ્ન હોય કે કોઈ પણ કાસ્ટના સમૂહ હોય તો કોઈ પણ ઠાકોર આગેવાન સાઉન્ડ વાળો હોય તો સમાજમાં આપે છે સેવા. કેમ નહીં આપતા? તમે બધે નહીં આપેલી? આપેલી છે. હા ભૈયા, જો ડીસાથી ગેનીબેન નું વરઘોડું મફતલાલ ગેનીબેન હમણાં અમે પડ્યા પડ્યા કે નહીં પડ્યા ને?
બધા ડીજે વાળા ભાઈઓને જય માતાજી. ગેનીબેનના નામથી તો મને બહુ નફરત છે, કેમ કે ખાલી બોલી જવું છે ડીજે બીજે બધું બંધ, એટલે કોઈના બાપનું ડીજે છે? આ તો કોઈ લાખ રૂપિયાનો ટેકો કરવા હે? આપણે બધાને સંમત થવાનું છે અને આપણે બધાને બહુ સંપ રાખીને ચાલવાનું છે. પહેલી વસ્તુ કે ડીજે વાળાઓને બધા ભાઈઓને સંપ નથી, ન કે આટલા બધા લોકો યાર આપણે શું ના કરી શકીએ હે? બરોબર, આપણાથી જે ધારે આપણે કરી શકીએ. બરોબર, સો સો કિલોમીટર થી અહીંયા આવ્યા છીએ.